ઓલી તાર બેન આવી ગઈ?
એ આમ બા આમ દુકાન બાજુ ગઈ છે.
દુકાન બાજુ બહુ જવા ન દેવાનો, અત્યારે જમાનો ખરાબ છે ભાઈ. અત્યારે સાંભળશો ને બધી વાત, મોબાઈલમાં કેટલું આવે છે.
એ તો મને ખબર છે. હા, એ તો મને ખબર કળે તો કળિયુગ કાલે અત્યારે.
હા હા,
હે બાપા, આપણે વાડીમાં વાડીમાં શું વાયું ખબર મને તો? હું વાડીમાં
વાડીમાં અત્યારે વાવ્યું તો છે પણ શીંગ છે ભાઈ, પારવાના દાળિયા મળતા ન અત્યારે.
હા હા
અત્યારે ત્રણસેમાં જે દાળિયા હતા ને એ સાડી ત્રણસે દેતા ન મળતા.
લે બોલ, ગાડિયાને લેવા કેટલા?
સાડી ત્રણસે દેતા એમ કે તો અમારે પહેલાના ખેતરે બાકી છે, અધૂરું પૂરું કરવા જવું.
હમ બોલ
પછી આપણે એમ કહીએ ને ચારસે દેવી તો એમ કે કાલે આવીશું તો.
લે, એવું હાલત એ એમને. હું તો
હા, અત્યારે દાળિયા દાંત કાઢી ગયા, નતર ત્રણસેમાં આમ ઢગલો થતા હતા.
એ તો મને ખબર છે. હું હમણાં શું કેટલે દિવસની વાડીએ ના આવ્યો ને એટલે તમને પૂછ્યું
પણ તારે તો નકરું કામ ના કામ, નકરું આમ કારખાના બદલાવો, નકરું આમ કારખાના બદલાવો, ઓલા કારખાના જાય ત્યાં મોટા હીરા આવે, ઓલા કારખાના જાય ત્યાં કામ ન થતું, તો તારે તો બધું એમાં ને એમાં ને અમારે નકરા પાવડામાં ને દાંતડીમાં.
તો શું કરું, મારે કયો ધંધો કરો?
હવે એમાં એક વાર છોડીને અત્યારે વરસ હાલે અને એક વાર પારવાના દાળિયા મળતા ન.
હમ હા
હવે મારે શું લાઈન લેવી એ હું વિચાર કરું છું. છોડી આવે એટલે પછી બોલાવજે ને કંઈક બેહારી ગેવી બે વેણ. અને અમુક અમુક છોકરીઓ આરે અમુક આ રખડવા નહીં, આમ કે ઓલા ઊભા હોય ત્યાં જવાનું નહીં ક્યાંય.
હા, જવાની ક્યાંય નહીં જવાનું અત્યારે.
આપણે કામ શું કામ, કાંઈ કામ ન હોય તો વાડીએ ભાત લઈને તરત લઈ આવવાનું.
અત્યારે સડાવી દે કેટલાય સડાવવા વાળા.
અરે ભાઈ અત્યારનો જમાનો ખરાબ છે ભાઈ.
હું
મેં છોકરા કેમ મોટા કર્યા મને ખબર છે, તમે બધા નાના હતા અને તારી માં મરી ગઈ,
સડાવી શેટા રહી જાય તો મને ખબર છે. શું કરવું કયો?
ખબર તો હોય અત્યારે, પણ અત્યારે કઠણાઈ મારી ઉપર છે બાપા. શું કરવું, આ બધી લાઈન લીધે કઈ પાર આવે એમ છે નહીં.
હું આવા પાર હવે.
હવે આમાં જોતા એવું લાગે જો સિંગના દાળિયા થાય તો ઠીક છે, નહીં તો દવા છાંટી દેવી છે.
હા, એ તો ઈ જ હોય ને, પછી શું કરવું કયો?
હા હા,
એમ ખડ બળી નાખું છું, આમ પસંદ કરી નાખું છું બધું.
ખોળ બળવું બળે, નહીં તો સબ ભરકી સાડી તો બધું બળી જાય.
લે બોય બાબા, એમ ન કરે.
હવે એટલો બધા દાળિયા ના મળતા ભાઈ, તો તું કારખાના જાતો બંધ થઈ ને વેને દાળિયા થોડાક આપણે વાડીએ આવું ને તારે ક્યાં દાડી તને દેવી.
લે બોલ, તો પાછા ઘેરે ઢબરા બરા રહેશે પાછા.
આ થાય એવું પાછું તું લાય તો પાછું ખાવ એવું છે.
આ એમ એમ થાય પાછું. હમ
હવે ખેડૂ એવો માથા ભારે નીકળ્યો
ખાવાના પૈસા નથી જતો.
ભાઈ, કાંઈ નથી દે તો ઉપાડે તે પમદી પાંચસો માંગ્યા તો બસે દીધા.
હા બોલ, બાય નાખું છું બધું.
બાબુ ના આપણે આપણે કરે.
ઠીક, આપણી મહેનત ફેલ થશે બધી એમ થાય.
હા એમ વવરામણ કર્યું, અંદર ઓલા બાજરી તેના થૂંબડા વીણ્યા, અને હવે બધું સારું કર્યું ને કેમ બાળી દેવું.
હમ હમ
વાડીએ જાવ તો એમ થાય કે હા સિંગના પાંદડે પાંદડે પૈસા આવશે,
ઓહો હો હો હો,
પણ અત્યારે દાળિયા મળતા નથી. મને એમ લાગે ખેંચી નાખું.
લગ્ન થઈ જાય અમારા નહીં?
લગ્ન તો મારે કરવા, પણ હવે મને નહીં કોઈ દી.
પેલા અમારા લગ્ન.
બટ આ બે પૂજા કરીને પૂંજી નહીં એવી તે.
અલ્યો પૂંજી વી આવી. હા અલ્યો બાપુ તમારો તાહરો
હા હા,
તાહડો જ મળ્યો.
તાહરો જ મેં થાળી નો આપી જો તો.
બધું પૂજા પાઠ કરીને એ ને બટા.
હા
ફરાર બરારનું કેમ છે?
લાવીને એ મેક્યો
તે ભાઈ કહેતો તારો એ કે હા બેટા, તને થાળી ન જડે, આવડા મોટો આપણું ઘર છે એમાં
નો જરી તાહરો તો હતો
થાળી માથે અભરાય મૂકેલી છે તાર ભાઈએ, પણ હવે બાર હેઠે તાણડો પછી પૂજા કરીએ ને પણ જો ફરાર બરાર કરી લઈ જાઓ.
ભાઈને. હા
હા, કઈ બેન પણ યારે ગઈ હતી?
હો ભાઈ હાટુ ક્યાં બેન પણ કોઈ નતું, એકલી હતી.
એકલો બેકલો પાસ કે જવું ને, અત્યારે જમાનો ખરાબ છે.
હા એમ
ગામનો માણસો જાતો હતો, વાય વાય તબક તબક હાલી ગઈ.
હા પણ તબક તબક ભલે જ આપણને જોઈને હાલી જાય બટા, અત્યારે જમાનો ખરાબ છે.
તો
ભાઈ હારે નું આવ્યો કરશો તો બી નકર ભાઈ હારે નું આવે.
પણ આ રખડું છે, આ શુક્રવાર છે ગયો હોત તો અરે.
એટલે મારે લે બોલ, મને
એટલે જ તે બપ્પા હું ક્યાં નો લાવ્યો.
હમ
સો જમણમાં એક દી રજા મળે અને તમે મને રખડવાનો જો
પાંચ મિનિટ નો આવી આય
પણ આ તારો બાપ જેટલા સમયથી વાડી રાખી તે દુનિયા એને કોઈ દી રજા આવી એમ કહી દે, તાર બાપને રજા આવી એમ.
પાંચ મિનિટે મારી પાસે ટાઈમ ન હોય.
અત્યારે દાળિયા મળતા ના, દાળિયા મળતા ના તો
તમારો ન આવે અમારે આવે પણ
તો
પછી છે ને ખેતરે આવીને ભાત ભાત લઈને આવી, દાળિયા મળતા ના, ત્રણસે વાળા દાળિયા સાડે ત્રણસે દેતા ન આવતા ને અત્યારે ચારસે કેવી તો કાલ આવીશું.
આવું. આમ જો બાપુ અડધા થઈ ગયા થાંભળા રાંધીને રાંધીને.
કેટલું
કાક તો અંબાવતો હો.
હમણાં અમારા બાપુ શું વાત છે ખબર છે? બાપુ કે કોઈ દાડિયું ના આવતું તો શું કરવું?
શું છે
બાપુ કે બધું બાળી દેવું છે મારે. મેં બળાય નહીં, મેં કીધું આપણી મહેનત બધી ફેલ થાય છે.
બાળી હું હાથે દાંતરી લઈને બેસી જાવ, હાથે દાંતરી લઈને બેસી જાવ પારવા મળે.
મેં એ જ કીધું થોડાક દી, પણ તો શું કરવો, ખેતરમાં નાખવી થાય પોદો.
હા
ખાતર કેવાય દેશી
એવું આ તું પૂંજા કરીને આવી એવું ન બોલાય તારે,
હા
તો એ તો ગા માતાનું કેવાય, હું ન કેવું બોલે
તો એમાં માથે હોય ને નાખે બધાય,
તો કોને ખબર.
તો મને નથી ખબર. હવે છે ને જો અત્યારે જમાનો ખરાબ છે, કોઈને હારે બોલવાનું નહીં, કોઈને હારે ચાલવાનું નહીં, આપણે કામ શું કામ રાખવાનું, કાંઈ કામ ન હોય તો વાડીએ આવી આવવાનું, બપ્પાને બે હાથ દેવાનું, ટેકો દેવાનો.
હમ.
કેવું વાસ મારે ક્યાં મારો બાપ વૈયો કોના ખબર આ બધું ભેગું કરીને આ મારે હાથે
લે કા બેટે
કોણ છો?
તારો બાપ છો ઓળખતો ના?
આ લા તો જુવાન આમ જોતા સસમા બસમા હાલે બોલ.
લે હવે આ તારો બાપ અહીંયા તારા બાપ ને ઓળખ તો ભૂલી ગયો.
એ આમ જો ફેશન પાડું આમ જો કા
આ તો હારું છે આવી ગયા તો આવડો આજે સાણ છે ને સાણ બધું હરખું કરવા મળો. હાલો.
એ તારો બાપ થોડો કરે, તું કર,
હા હા
હે
છોકરા કરે.
આ તો હું કઈ ને ઘેટડિયું નું દૂધ ન પીતો.
લે આ એના બાપ હામો થાય.
હા નખરા ગોતે
હા શર્ટ કામ કરે એમ એક
હવે એક ધોકા ભેગો આગળ મવડી લાખી પાછો.
ઈ તો એમની એમની તો તમે આખો એમની તો તમે આખો દી શું કરો છો?
હવે તારા બાપ ની આમ હતા. તારો બાપ ઈ બધા મોટા મોટા માણસો
માલ પટાવે,
હા,
હારે બેઠો હોય,
માલ પટાવે ગામની. તમે કાંઈક છોકરાનો વ્યવહાર ગોતાય પેલા.
એનું મોઢું ના માગતું કે એમ કઉ છું.
બધું માંગે, તમારે કરવું ને શેઠ કરી દેવાય.
એનું ઝાડું તું જોશો ને, આ અહીંયા એમને કામ કરવાનું કે એના ગાંઠા કેટલા વળે એમ કહું.
હવે તમારે કઈ કામ ન કરવું, તમે આખો દી આટા મારે પછી એ આટા મારે તને
હવે એનું બધું થઈ જાય, પણ અહીંયા થોડાક દી શેકાવા દે ને, એકાદું વરસ તો એને પાન આવે, એકાદા બે વરસ આટામાં.
એક વરસ
અરે બાપા હું આવી ગયો કાંઈ ગાલા. એટલે મારી વાત સાંભળો, એટલે આપણે બીજી લપસપ નથી કરવી. અને અમને તમે આજે આ કાળું ટીલું લગાડો છો, તમને કોઈની નજર લાગશે? હવે
એ તારે કઈ વેટ કરવાનું?
મારે વ્યવહાર થાય. મારો બાપ છો મોટો ખમતી ધર, મોટો હાઈ ફાઈ, એટલે મને બળવા આવે.
હું કઉ એમ થાય, તું કેમ ન થાય?
હાય મારા દલ્લડે ઘા વગે ક્યાં દલ્લડે નો થાય, એમ નો થાય લા, નો થાય.
હું કઉ એમ થાય. તારો બાપ હું છું, તું છું?
વાહ વાહ થાય. હવે તો હા
હવે છે ને સાંભળી લે, આ હું આવું ને આ બધું એ ભરાઈ જવું હોવું જોઈએ, બરોબર?
હા, પણ મારા બાપની સોગન છે રીપોય નહીં મળે.
એ તારે વેટ ન કરવાનો. હાલે, એ હું આવું ને એક નીંડી હોવી જોઈએ.
તારો શેઠ મળશે પેલો મારો બાપ.
હાલે તું હાલે, એ તું આમ હાલ લે ભાઈ. એને હવે ત્યાં હું આવું ને એક નીંડી નહીં તને જોવા મળે.
હા વાંધો નહીં, વાંધો નહીં.
હાલ.
ઈ ની ની તમાર આ ઢીગલો ભેગો થઈ ગયો છે ટ્રેક્ટર વાળા ભાઈ. આવ, આ ઢીગલો ભેગો થઈ ગયો ભાઈ.
શું છે? હમણાં નહીં મેળ આવે ભાઈ, તારા બાપને કે ભલે.
અલા આમથી ઓલો મહણીયો ગોકા ને આમથી ગોળ ગોકા, તો મારે જાવું ક્યાં? ઓલા ખાટલા ઉપર હું આવે, આ માઈ ગયું ખાતર આવે. કઈ બાજુ ગયા હતા પદમાં?
પૂંજવા
ઠેક મારે હાટો નહોતા ગયા ને?
તમારે આ તો શું જાય
લે વ્યવહાર બેહવાર કર્યા બાકી છે?
બાકી છે.
તો હું તમને નાનપણથી પ્રેમ કરું.
હું તે હોય જ તે તો
નો હોય હા શું લે તો ઠેક ઓલા તો ખાતર ભેગું કરવા આવ્યા હતા એટલે નહોતા આવ્યા ને? ના કાંઈ
હા ઈ હાતું તો આવી છે, પણ લીન તેમ કયો લીન આગન થાય.
પણ ના મારા કાંઈ કહેવાય એમ ના આવે તારે તમે રેવા દો. હવે તો મારે રેવા દો રેવા દો કરવું, રેવા દો એમ જ કહેવાય ને. હવે તો હવે તો શું કરવું છે વ્યવહાર બેહવાલ નો?
હમ
હવે હું તો હવે વાંઢો છું. હવે કેટલા વર્ષ થા તારી યાદમાં, ખબર છે તને? પેલી નજરમાં મને ગમી ગઈ છે.
એક વાત કહું, જો મારો ભાઈ વાંધો, મારો બાપે વાંધો, ઈ બેન મારે ક્યાં કરવું?
હા બોલ ને. હા હા એટલે બોલ, તારા બાપ છે ને વાંધો હોય હવે
મારી માં છે ને બીજાને લઈને ભાગી ગઈ તો
એવું છે એમ ને? તો તું મને લઈને ભાગી જા એમ કઈ હવે.
તો મારા બાપને એ શું કરશે?
હવે એ તો આમે તાર બાપ હાથે આમ આમ ઢીબે છે ને તો એ ખાય બે રળી ખાય.
પણ હું એને કહીશ વ્યવહાર કરાવી દઈશ.
હા હાસુ વાત કરી ને પછી
હા તમારી બેન દીકરી છે
તો માં હું તો મારા મારો બાપ છે એ આમ મોટો કમ્પાઉન્ડર જે માટા મારે મોટો હઠીલો.
તે કોલો ચશ્મા પહેરીને આતા મારતો ઈ.
આ ઈ તે તમ તાર એની વિશે કાંઈ ન જોતી.
હવે
પદ્મા છેલ્લી વાર.
બોલ છેલ્લી વાર તું હા હા, કોક ભરી જશે ને તો આ હા થઈ જશે પાછું.
કાંઈ વાંધો નહીં, પછી ફોન કરજો પાછી.
ભાગો હો.
હા એમ.
તમારો નંબર તો બોલો.
એટલે એમાં આનો નંબર રાખો, રિચાર્જ વાળો ફોન તો આપ્યો છે તને.
ઠેક લ્યો.
હા
પેલું ખાતર આ આના મોટા માગે, તું કે પવણે જો આના તાળા માગે.
એ વાત હાચી શેઠ.
આ પડ્યા ને ટકરા, આમ જોઈ, આમ જો, આમ જો, આ નીંડી.
એ નો કરે તમે કરી નાખો, બીજું હું?
હું કરું એનો બાપ કરે.
ના ના, એમ નહીં, હું કરી નાખું એમ.
તું ભાઈ તું વાત કોની અરે કરી, તને કઈ ખબર છે?
એ લાગે એવું કે
એ ગયો ક્યાં એ તો કે
મને લાગે એમ છે, એ આમ કે ગયો છે બહાર ગામમાં.
એને બોલાય તા એક દી ગોત, એના ગોત અને તમારા થોડો હું મારીને તો
એટલે મારો ક્યાં એ હું
મારવા ક્યાં એટલે હું કડી ભાંગી જાય એક ધોકા ભેગી.
ગાડી કોને કહેવાય?
એ બધું એ આવે એટલે આગળ હું શીખવાડું કડી કોને કહેવાય બધું. આમ તો જા ઢગલા
બેહો આપણે ભરવી.
હું ભર એ તું ભર, હું અહીંયા ઊભો હામો આમ હું અડું
લે આ તમારો ધંધો છે તમે કરો, અમે થોડાક કરવી, એમ તમે ખાલી પૈસા ફેરવી બસ ઈ જ તે.
લે આ ભરવા માંડ્યું
શેઠ એ તમારે છે ને તમારે દલાલી છે એમાં લીનાની, એ મારે એમાં નથી, હું ખાલી લખાણ રાખું.
એટલે કેમ તું ન કરી?
એ હું થોડો કરું, હું તો લખાણ કરું. તમારે આમાં દલાલી તમારે કરવાનું હોય.
હા તાર ન કરવું હાલ ઓલા ગોત હાલ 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 હા તું એને ગોત હાલ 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 તું આગળ.
એ આમ ક્યાંક ગયો છે, આપણે આમ જઈએ. આ.
હલો, ક્યાં છો?
બોલ. બીજે ક્યાં હોય, ઓલો ખાતરના ઢગલા ભેગા કરું.
હમ એ ખાતરના ઢગલા મેકો પડતો આયા હો વાડીએ.
હા શું કે?
હા
હાલ વાંધો નહીં, લે આવ હાલ.
એ
યા એટલે આજ તો મારી જાનુ નો ફોન આવ્યો ગાયે ગા હોળ વરે. હે પદ્મા, હે પદમણી, હું આવી ગયો.
ઘડીકમાં.
લે તો તારો ફોન આવે એટલે બલૂમ થી આવું, ખબર છે તને કાંઈ?
હમ તો તમારો બાપ આવી આમ જો એ આમ આમ હમણાં આવી સીધા બહારથી આલ્યો, હું જોઈ
હા કારે આ હારું ભાઈ છે, એને હું ધંધો છે આ ઈ બીજા દે મારા બાપને. તું આપણે વાતો કરી હવે ધીમી ધીમી.
બોલો લ્યો.
વ્યવહારની વાત કરી છે
હું હજી વાડીએથી આવ્યા જ ના, હજી હું ઘરે ના ગઈ, ડાયરેક્ટ વાડીએ આવી.
નહીં? હાજી તું તો પાછા પાછા ગોત છે નહીં ને તને?
હે ગોતે જ નહીં મને, એનો માલ પતાવતા હોય ભાભો
નહીં કોણ? આ હારો ભાઈ, લે તારો બાપ હોય ત્યારે મારો બાપે એવો, તારો બાપે એવો.
તો આમ છે. મારો ભાઈ રાંધતો હોય.
આમ એવું છે હવે.
હા
હા એટલે હું તને શું કહું છું, હા ભાઈ, એટલે તો આમ માન કે આપણે બી લગ્ન કર્યું કે નહીં, પછી આપણે ઘર જમાઈ રમ્યા વહી જવી, પછી પછી તું રાંધ્યા.
હમ હા હા
કરશે ને તને ખાધા કરશું એમાં હું ને.
હા હા, એટલે મારે તમે ભગવાન કે થઈ જવાનું ને.
ના ના
તમારે થાંભલા ધોવાના ને ચેક કરવાનું તમારે.
કોને આ લઈ કે ઠામડા ધોવાના શાક કરવાનું. તું તારું હોટલમાંથી હોટલમાંથી ઓનલાઈન મંગાવી લે, મૂંઝામાં તો અત્યારે
એ તો આમાં બધું ઘર અકાળવું પડે. તો તમે આખી જિંદગી કેટલા પૈસા વાપરશો? બધા કાગળિયા તૈયાર કરો, ફૂલ હાર કરી.
હા આપણે બે
હા,
પણ તો હું તને શું કહું છું ખબર,
હું તમારે ઘરે ઘરના તો
બધું છે બધું મૂંઝામાં તું તો તને મારા દિલમાં રાખું, ઝૂંપડામાં નહીં રાખું.
હા,
એટલે એટલે તારે શું કરવાનું ખબર, આધાર કાર્ડ દાખલો ને એવું બધું લઈને વી જાય.
એ તો ઝૂંપડામાં રહેવું પડે.
બાકી હું બેઠો હોય પૈસા બાબત ભાઈ બને લાટ છે આપણે.
હા, પછી બીજું વસ્તુ
બીજું કાંઈ નહીં, તું ખાલી એટલું ઠેલા બેલા બિસ્તરા પોટલા ચાર કરીને તું વૈયાય મારી ભેળી તો નવા લઈ લેવું એમ.
ના, બિસ્તરા ને એવું લઈને ન જવાનું હોય તો.
આ તો વાંધો નહીં, તો તું મને હમણાં ઘડી ઘડીને ફોન કર તારો બાપ તો તું છે ને આમે મને કહીશો થઈ ગયેલો છે, એટલે તું ઘરે જા, તાર બાપુની ઘરે ન આવ્યો ને તો કાંઈ કે બિસ્તરા પોટલા ચાર કરીને તું ડાયરેક્ટ મને ફોન કર અહીંયા આ આ જગ્યાએ આવીને.
હા હા હા
રેડી? એટલે હું જાઉં તો મને થઈ ગયો છે કહીશો.
હા, તો તમારે ઢીગલામાં લઈને શેઠ જાઓ.
કેમ છે કાકા, સારું છે?
હા ભાઈ આય, હું આવ્યો ભાઈ?
ક્યાં ગયો તમારો છોકરો?
મારો છોકરો આમ ગયો છે કારખાને, બહાર ગયો જવાનું કેતો
વાત તો
શું વાત છે, પણ એમાં મૂંઝાય હું ગયો કેને પણ દાંત કાઢે ને
તમારી છોકરી બેઠી હતી શેઢે, વડલાના સાંયે બેઠા છે,
વડલાને અહીં બેઠી.
લગરા કાકાના છોકરા હારે બેઠી છે.
અરે અરે, હવે તો મારા છોકરાને મારે ફોન કરવો પડશે અને હું એને વાત કરીશ ત્યારે મેં ના સારું છે ભાઈ, તે કીધું તો ગામનો થઈને ગામનાનું કામ ન આવે તો કોણ આવે?
કેજો પછી તમને એમ થાય આ ગામના કીધું ને એમ. હાલો હાલો થઈ.
હાલો, ક્યાં છો નનકા?
હા બોલ. હા ગામમાં છો?
એટલે અહીંયા આવીને કાંઈક થોડીક ઉપાધિ જેવું છે, અહીંયા આવી.
હા જાઉં છું લ્યો.
હા આવ્યો કાકા,
યા હું ચપ એટલું બધું મને કાયમ કાયમ બોલાવ્યો
તને કામમાં ખબર છે વાતમાં?
ત્યારે તમે કયો તો મને ખબર પડે ને, એમને ખબર પડે?
તારે આખો દી ગામમાં રખડવું, બેન શું કરે તને કાંઈ ખબર છે?
ના ના.
મારે ન કહેવાય પણ મારા મોઢે કહેવાય છે, પણ બેન આપણે અવળું પગ પગલું ભરે છે,
હા હા
એનું જરાક ધ્યાન રાખવું પડશે.
ને બોલ.
હવે એમાં એવું છે ને,
હા
તારી બેનને અહીંયા બોલાય, છોડીને અહીંયા બોલાય, એના પગલું બહુ સારું ભરે છે.
હમ હમ
મને એક ભાઈ કહી ગયો છે, છોકરો આપણો ઘરનો હતો એટલે સારું કહેવાય, ઘરે કહેવા આવ્યો કે તમારે છોડી આ રીતે છે એમ.
હમ હા થયું હું આખી વાત તો કરો, અધૂરી વાત મને કયો માં તમે.
એ ઓલા લઘુરા કાકાનો છોકરો ના ઓલો મથલો મથુરો ઓલો, હા એ એની હારે શેઢે બેઠી હતી વડલાની સાંયે.
હા રખોડ. હા હા આ લે લે, એ તો આખો દી ઓલા ઓલા લીંડી વીણતો હોય આખો દી એની હારી.
એ તો ઓલા આપણા પા હા હા એ આપણો ઓલા પાડોશી છે ને ખેતરના, એ ભાડે ગયા છે બિચારા, મને કહેવા આવ્યા. સારા માણસ કહેવાય કે ભાઈ કહેવા આવ્યા, ઘર આપણું નાક કપાય પેલા કહી ગયા છે, બરોબર છે.
હા
હા છોડીને બોલાવી અહીં બેહારીને વાત કરી, શું છે આ બધું.
હમ
અને આપણે ડાયરેક્ટ કોઈ બીજાનું માની ન લેવાય, બરોબર છે. આપણે છોડીને પેલા હવે છોડીને બોલાવો. હા અહીંયા છે
હા આવતી જઈશે ભાઈ.
બોલો ને.
બે બે બટા બે.
હા બોલો
અમે તો ગામનું તો કોઈનું નથી માનતા, પણ તને એક સવાલ પૂછવો છે બટા.
બોલો ને.
આ કે હાચી વાત છે એમ.
આ ગામમાં વાત ઉડે હાચી છે? આ લઘરા કાકાના મથુરિયા હારે તારે કઈ લેવા જેવી છે કઈ?
ના ના
હાસુ બોલજે ઓ બટા, તારા બાપનું આબરૂની સવાલ છે.
હા એમ.
હા ના ના વેચી તી આઈસી વાત.
તને હરખા રોતા નહોતું આવડતું, અને તારો ભાઈ હતો નાનો, દવાખાનામાં મેં આમ તેડીને તને બધે દવાખાના દવાખાના ખડેલે છે. હું બે બે એમ તો ખાતા નહીં તમને ખવડાવવામાં, અને તમે નિહાળે જતા ને તમે એમ કહેતા ને પપ્પા આ વસ્તુ લાવવું, હું પચાસ રૂપિયાની દાડી કરીને તમને બેને મોટા કર્યા છે, અને અત્યારે તમને પાંચ દિવસનો પ્રેમ યાદ આવી જાય છે. અત્યારે માવતર તમને કેમ ઉજરે પાદરે એ તમે બધું ભૂલી જાવ છો, કારણ કે માવતર તમને અત્યારે સુધી જે કાંઈ કર્યું હોય ને તમને ભૂલાઈ જાય પાંચ દિવસમાં, તમને એ યાદ આવે. પણ તમને કોઈક લઈ જાય, તમે ક્યાંક ભાગી જશો તો પાંચ દિવસ રહેશો, નહીં માવતર આવે, નહીં હાહુ હાર આવે, નહીં કોઈ સંબંધી આવે, કોઈ નહીં આવે.
બાપુ કેટલા હાસવા અમને.
તમને મેં કોઈ દિવસ કોઈ વાતની ખોટ રહેવા દીધી છે?
નહીં બાપુ,
તમે સોપડા માંગ્યા છે, મેં પેન હારે આપી છે. તમે સપલા માંગ્યા, તમે કીધું દુકાને મને પપ્પા આ સપલા લેવા, મેં લઈ દીધા. મલકની દાડીઓ કરીને વેઠ્યું કરીને તમને બેને મોટા કર્યા છે. હું આ દિવસો મારે જોવા હાટું મેં બધું ઘર ગુજરાન રાખ્યું છે. હું એક ટાઈમ ભૂખ્યો રહેલો છું, પણ તમને બેને ખવડાવ્યા છે મેં. અત્યારે તમે બધી વાત ભૂલી ગયા.
તો સાનો રીતે આવે આને કાંઈ મનમાં ગળા હેઠળ ઉતરે કે ઉતરતું જ ન.
એને પૂછ લો ને તમે.
હું બટા મારામાં કાંઈ ખામી રહી ગઈ? મેં કાંઈ તને ખોટું કહી દીધું? હે બટા, વાત સાંભળે, તારી પાસે ફોન છે, વાત હાચી છે બટા?
હા
તો હવે એનો ફોન પાછો આપી દઈએ, બરોબર છે?
બાપા, આજથી ન પગલું ભરો, તમારી કસમ.
ખા, તારા ભાઈ ઉપર હાથ મૂકીને કહી દે.
ભાઈ ના આમ ન ભરવા.
હા એમ, આ બાપનો આબરૂનો સવાલ છે. અને આમાં
બેન રોવામાં મને રોવાનું આવી ગયું.
હવે તમે બે રોવામાં, હવે જાગ્યા ન્યાલી હવાર, સમજ્યા ન્યાલી હવાર, એટલે આપ ડગલું ભરાય નહીં બટા, કોઈ પણ વ્યક્તિ હોય.
હવે બાપા તમે ક્યાં ના કરશો?
અરે બટા, આ તો અમે તમારી જિંદગી હાટું આટલું બધું કર્યું છે, તો તમારે જરાક સમજવું પડે ને બટા કે મારો બાપ કોઈ દે કોઈ દે ઊની નેરમાં ઘા ન કરે, કોઈ તે પડી જાય પણ એની પરજાને કોઈ દી નહીં નાખે. અને બાપ છે ને હાથ જગ્યાએ જોહે, ક્યાંક એવી વાત હશે ને તો ના પાડી દે, ક્યાંક એવું હશે તો ના પાડી દે, સારું હશે ત્યાં છોકરોનું ગોત છે. કોઈ દે બાપે કોઈ દે કોઈની પરજાનું ખોટું ઈચ્છ્યું?
બાપ તો ને બાપ એ એ ભગવાન નો અવતાર છે, એ તને ખબર છે બટા?
મેં તમને કોઈ દી તમારી માની ખામી રહેવા દીધી? હે ભાઈ, મેં કોઈ દી તમારી માની ખામી રહેવા દીધી?
નહીં બાપ.
અને મને એમ હતું કે જો વણ સિંગમાં સારું રહે ને તો મારી છોડીને એક એક્ટિવા ગાડી લઈ જઈ છે, કારણ કે ખેતરે ભાત લેવા આવે તો એના પગ દુખતા હશે રાતે. અને છોકરાને ભલે નહીં ગાડી લઈ જાઓ, પણ મને છોડી વધારે વાલી છે. દીકરામાં એટલો બધો નહીં, પણ મને દીકરી વધારે વાલી હોય. બાપની દીકરી પહેલાં વાલી હોય, અને બાપ દીકરીને બાપની આબરૂ જોઈ જોવે, કારણ કે આ બાપ છે ને એ અંદર ને અંદર બળતો હોય એની દીકરી હાટું થઈ. કારણ કે મારી દીકરી જુવાન થાય, હું એને સારી જગ્યાએ માગું નાખું, સારી જગ્યાએ પરણાવું, પણ દીકરી જો આવું પગલું ભરે ને એટલે બાપ પાસે ગામમાં મોઢું દેખાડે રેખો ન રહે હો બટા. એક જરાક યાદ રાખજે, બંધ નહીં રાખ ને હવે.
ન રાખું પપ્પા, હામું ન જોઉં.
જા બટા, એના બાપના બોલે જાતો હવે.
એ લગરાભાઈ, મારા આપા બોલાવે હેલો ભાઈ, કાયમ કા
બોલ ભાઈ. હાલો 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 હાલે. અરે અરે હું દીનાભાઈ છે બધું આ.
આવો આવો ભાઈ અગ્રાભાઈ, સીતારામ.
અરે ભાઈ, ભાઈ સીતારામ ભાઈ.
હા, જરાક વાતમાં એવું છે ને ભાઈ,
હા
જો ભાઈ હું તો બાપ કહેવાય દીકરીનો, એટલે મારથી બહુ ઝાઝું તો ન કહેવાય, પણ તમારા છોકરાના જરાક પગ અવળા હાલે છે, જરાક સુધારે તો તો વધારે સારું.
અરે મને પેલા વાત નો કરાય, એના બે ટાટિયા નીમડે લટકાડી દે તું. મારા છોકરા હું કઈ આવડું બગલું ભર્યું છે?
વાત સાચી છે.
તમારા છોકરા ગામમાં કાળી ટીલી કરી અમારી.
અવળો પગલો તું બોલમાં બટા, તને ન ખબર પડે.
મેં તમને કહેતો હતો ને.
તો એ હાટો અમે તમને અહીંયા બોલાવ્યા છે, આપણા ગામમાં વો વાવા ન કરવું પડે. તો તમે તમારા છોકરાને સમજાવી દો, અમે ગરીબ માણસ કહેવાય, અમારી દીકરી છે, અમારાના પારકા ઘરે મોકલાવાની હોય.
તમે હું ભાઈ બધું સમજુ છું.
તને ખબર તો છે ને ભાઈ, ગરીબ છે, મારે છોડીને.
અરે દીનાભાઈ ગરીબ તો હું છું, નીંદા મારા છોકરા મારા કાઢે, અત્યારે નીંદા કાઢે.
આ એટલે જ તમને અહીંયા બોલાવવા પડ્યા, તમારા છોકરાનું છે ને એટલે જ તમને બોલાવવા પડ્યા ભાઈ, નહીતર તમે ભાળો ને ભાગ રાખી અમે.
હું દીનાભાઈ હું કહું, છોકરો આજથી મારો તમારી છોડી આમ નો અવળું પગલું ભરે, તમે રાજી ખુશીથી છે ને ભાઈ તમારી દીકરી પવણાઈ ગયો.
ટકનું લાવીને ટકનું ખાવી એમ.
હવે મારો છોકરો અવળું પગલું ભરે ને તો એના તાટિયા નીમડે લટકાડી દઉં, પછી કાંઈ જાઓ બસ રાજી ખુશીથી પરણાવો તમે.
હા એમ
હા તમે કીધું તું એમ શું વ્યવહાર કરી નાખશું બીજે એમ ન કીધું મેં.
ભાઈ, એટલે અમારે તમને પહેલાં કહેવું પડે, મોટિયારે મોટિયારે સમજી તો.
હવે એને ગોજ આલ તું આ આ ગોજ આ. હાલો દીનાભાઈ, જય
હા,
લીમડે નહીં.
માતાજી ભાઈ.
જય માતાજી, બાપા સીતારામ.
જય માતાજી.
બાપા સીતારામ. હાલ હાલ ભાઈ
સમજાય દઈએ નકર હું ટાટિયા
હા ભાઈ, આવજો.
તું છે ને.
ઓડે સડાઈ દે નકર.
અને તમે જરાક અમારું ધ્યાન રાખજો, ગરીબ માણસોની અમારી દીકરી છે,
અરે એમાં
હા.
પારકા ઘેરે મોકલવાની, પારકા ઘરે મોકલાવાની છે હો ભાઈ.
કાંઈ નો આવે, જા તું એલે એને ગોજ આલ આ એની મને દે એને ગોજ આલ એને.
બટા હવે તું સમજી ગઈ ને બટા, આ ડગલું ભરાય ન ભરાય, બરોબર છે?
નહીં.
કાલે સવારે તમને અત્યારે બહુ સારું લાગે, પછી આ છેલ્લે છેલ્લે એવું મીઠું કડવું લાગે ને, ત્યારે મીઠું કડવું લાગે ને ત્યારે એવું લાગે મોત વાળું લાગે. અત્યારે તમને આ પગલું બહુ સારું લાગે, મીઠું લાગે, પછી આ કડવું ઝેર થઈ જાય, આખી જિંદગી તારે સાંભળવાનું રહે બટા.
હા એને બાંધી ઓલા એમ નહીં, ઓલા ગરીબ માણાની છોડીને એમની એનો બાપ કેવો પાઘડી રાખીને રોતો હતો ના, એવું કરવા જોઈએ આમ પકડી રાખજો, એ ધોકા ભેગા એટલે કડ ભાંગી નાખી.
લીમડે બાસ રે ચાલો જલ્દી.
હવે ગરીબ માણાની છોડીને પગાડવા એની ઉપર જતો.
રેવા દો બાપા, હવે રેવા દો, હવે નહીં
એ
ઓ બાપા
કરવું, રેવા દો, રેવા દો, રેવા દો.
હે એમને આગળ તો એમને હવે કરીએ એવું લટકાડી દે, લે બાંધી દે.
નહીં કરો, નહીં કરો, નહીં કરો, નહીં કરો, હવે નહીં કરો.
બસ.
હવે.
મોકલ.